નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ધામડી ગામે 145માં વડીલોના વૃંદાવન કાર્યક્રમમાં હમણાં હમણાં ભારતીય કિસાન સંઘ સાબરકાંઠા જિલ્લા પ્રમુખ તરીકે વડાલી તાલુકાના વાસના ગામના ઈશ્વરભાઈ છગનભાઈ પટેલની જિલ્લા ભારતીય કિસાન સંઘના પ્રમુખ તરીકે વરણી થતા ધામડી અન્નક્ષેત્ર આશ્રમ ખાતે બાર ગામ કડવા પાટીદાર સમાજના પ્રમુખ ભરતભાઈ પટેલ તથા ધામડી ગ્રામજનો તથા જિલ્લા ભારતીય કિસાન સંઘના અગ્રણીઓ, વડાલી તાલુકા કિસાન સંઘના અગ્રણીઓ તથા અલગ અલગ ગામના પ્રતિનિધિઓ તથા આશ્રમમાં પધારેલ સંતો અને જાગૃત નાગરિકો દ્વારા નવનિયુક્ત સાબરકાંઠા ભારતીય કિસાન સંઘના પ્રમુખ ઈશ્વરભાઈ પટેલનું ઉપસ્થિત તમામ કિસાન અગ્રણીઓ તથા વૃંદાવન કાર્યક્રમમાં પધારેલ અગ્રણીઓ દ્વારા શાલ અને ફૂલહારથી સ્વાગત સાથે સન્માન કરાયું હતું.
સામાન્ય કાર્યકર્તામાંની આજે જિલ્લાના પ્રમુખ તરીકેની મને જવાબદારી મળી તે બદલ હું બહુ ખુશ છું. હું ખેડૂતોનું કોઈ પણ કામ હોય તો કરવા માટે તત્પર છું. કોઈ પણ ખેડૂત રાત્રે પણ ફોન કરે તો એના માટે હું જાગતો રહીશ. હવે જ્યારે મને પ્રમુખ પદ સોંપવામાં આવ્યું છે, મેં હિંમતનગર મુકામે પણ મીડિયા સમક્ષ કહ્યું હતું કે મેઇન મારો મુદ્દો આ જ રહેવાનો છે, રીસર્વેમાં ખેડૂત લૂંટાય નહીં અને આનું તાત્કાલિક નિરાકરણ થાય, કો તો પંચાયત લેવલે કો તો તાલુકા લેવલે ઓના કેમ્પ થાય અને ખેડૂતના વગર ભ્રષ્ટાચાર કામ થાય, એના માટે હું જેમ બને તેમ જલ્દીથી આ કામ પૂરું થાય એના માટે પ્રયત્નશીલ રહીશ. જે 19 તારીખે અમારી જે રેલી કાઢીને આવેદનપત્ર આપ્યું એમાં અમે પહેલો જ મુદ્દો આ લીધો છે કે ચાલુ વર્ષે જે ખેડૂતોને ચોમાસું પાકમાં જે નુકસાન થયું છે એનું રીસર્વે થાય અને ખેડૂતોનું વળતર મળે એના માટે પણ અમે કાર્યક્રમ ચાલુ કરી દીધો છે. કિસાન સંઘના જોડાવામાં તો એવું છે કે ભાઈ દરેક અમારા 3 વર્ષે એનું સભ્ય નોંધણી થતી હોય છે અને 10 રૂપિયા એક માણસના હોય છે. એટલે વડાલી તાલુકામાં તો લગભગ આપણો લક્ષ્યાંક આપણે પૂરો કરી દઈએ છીએ, પણ અમુક 1-2 તાલુકા ડીમ છે ત્યાં અમે રાત રૂબરૂ જઈ અને ખેડૂતો કિસાન સંઘ સાથે જોડાય એના માટે પ્રયત્નો કરીશું. સ્વાગત અને સન્માન ભારતીય કિસાન સંઘમાં તો એવી પરિભાષા છે કે ભાઈ કોઈ કાર્યકરનું સન્માન ના હોય તેમ છતાં આ બધા લોકોનો એક પ્રેમ હતો, ભાવ હતો અને એમને જે સન્માન કર્યું તે બદલ હું ગદગદિત છું. એ બધાનો આભાર માનું છું અને ભગવાન બલરામને પ્રાર્થના કરું છું કે સર્વ નિરોગી રહે અને આ જે કાર્યક્રમ ચાલુ છે એ અવિરતપણે ચાલુ રહે એવી ભગવાનને પ્રાર્થના કરું. ખેડૂત માટે તો જે કંઈ કંઈ કરવું પડે એના માટે હું આજ સુધી લડતો જ આવ્યો છું. કોઈ બી સરકાર હોય, હું ખુલ્લેઆમ જ બહુ કહું છું કે ભ્રષ્ટાચાર વગર જો ખેડૂતનું કામ થાય એના માટે હું પ્રયત્નશીલ રહીશ. એના માટે જે પણ કંઈ પણ કરવું પડે તો સરકાર અમે જમીશું અને એના માટે અમે ખેડૂતોને ન્યાય અપાવીશું. મારા જીવનમાં નિરાશા નહીં આવી, કારણ કે આપણે એવા વ્યક્તિ છીએ, આપણે પોતે પોતાનું પેલું કરતા નહીં, પણ હું હું ગર્વ સાથે કહી શકું છું કે હું આજ સુધી જે પણ ખેડૂતના કામ કર્યા છે, કદાચ એને મને ટોપું બતાવ્યું છે તો કોઈને એવું નહીં કહ્યું તું મારી ગાડીમાં 5 રૂપિયાનું પેટ્રોલ નાખ. અમે નિસ્વાર્થ ભાવે ખેડૂતોની સેવા કરી છે અને અમે કરતા રહેવાના છીએ. ભૂતોના ભવિષ્યથી કદાચ વડાલી તાલુકામાં કોઈ જ વખત વળતર મળ્યું નહોતું અને આપણે એના માટે સતત પ્રયત્નો કર્યા હતા. ચૂંટણી આવી એટલે થોડો સમય આપણે રોકાવું પડ્યું હતું, પણ ચૂંટણી પછી જ્યારે આચારસંહિતા ઉઠી અને તરત જ એના માટે અમે આગામી કાર્યક્રમો શરૂ કરી દીધા. સરકારનું પ્રેશર આલ્યું કે તમારા ખેડૂતનું વળતર ચૂકવવું પડે, તો સાહેબ 2450 ખેડૂતોને અમે 1.5 કરોડ રૂપિયાનું માતબર રકમનું વળતર અપાયું છે. હાલ મહત્ત્વનો પ્રશ્ન આમ ગણીએ તો ઘણા છે, પણ મેઇન પ્રશ્ન હાલ રીસર્વેનો જે છે એમાં ખેડૂતોનું જે શોષણ થઈ રહ્યું છે ને એ રીસર્વેનું કામ જલ્દી થાય અને સત્વરે પૂરું થાય અને વગર પૈસે થાય એના માટે આપણું મેં પ્રાયોરિટી આપીશ પહેલી. કારણ કે પ્રદેશ લેવલે તો આપણી નોંધ લેવાતી હોય, આપણું એ આમ એ વ્યક્તિગત નહીં, એ આપણું કામ બોલતું હોય, એ કામની ગણના જે મારી થઈ છે એ બદલ મને બહુ ખુશી થઈ. અને જે મારી બિનહરીફ જે નિમણૂક કરવામાં આવી છે તે બદલ હું જિલ્લાના અને પ્રદેશના પદાધિકારીઓનો પણ ખૂબ અંતઃપૂર્વક આભાર માનું છું.